મિત્રો, આપણે વિક્રમની વાર્તા સાંભળી રહ્યા છીએ. આ અગાઉ આપણે જોયેલું કે વિક્રમ છે અગનપંખી કેવી રીતે મેળવીને લાવેલો, ત્યાર પછી એ વિભાની શોધમાં જાય છે. એ જે વાત છે એનો વિડીયો મેં અપલોડ કરેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપી છે. વિડીયોનો આ ભાગ સાંભળો એ અગાઉ એ ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી વાર્તા સાંભળવાની તમને વધારે મજા આવશે. છેલ્લે આપણે જોયેલું કે વિભાનું રૂપ એવું હતું કે એને જોતા જ માણસ અંજાઈ જાય. વિક્રમ પણ અંજાઈ ગયેલો. એમ છતાં એણે ઘોડાની સામે જોઈ અને ઘોડાને પૂછ્યું કે આ વિભા મને શું પૂછશે? ઘોડાએ તેને કીધું કે હોડીને સાગરમાં ધકેલવાનું તમને કહેશે, તમારી હાંસી ઉડાવશે, મશ્કરી કરશે, મેણા મારશે, ગુસ્સે થશે. તમે આ જગ્યાએ સ્થિર ઊભા રહેજો. એ બૂમો પાડશે, રડશે, વાતો કરશે, ઢોંગ કરતા એને બહુ આવડે છે, ખૂબ લોભી છે. તમે જમવાનું કહેશો તો તમારી સાથે જમવા તૈયાર થશે, પણ એ હંમેશા સાગરનું પાણી પીવે છે. પણ તમે જમ્યા પછી એને શરબત પાજો. આ શરબતમાં ઘેનની ભૂકી નાખજો એટલે ખસખસાટ ઊંઘી જશે અને તો જ એને અહીંયાથી આપણે લઈ જઈ શકશું. વિક્રમ ધ્યાનથી સાંભળતો હતો. ઘોડાએ વાત આગળ ચલાવી. એને હીરાનો અનહદ શોખ છે. આ તંબુના મથાળે નીલમણી છે, આ નીલમણી એને આપજો, પછી એને શરબત પાજો, એ ઊંઘી જશે, આપણે એને લઈને નાસી જઈશું. વિક્રમગઢ આવશે પછી જ જાગશે. વિક્રમ કે આ તો સહેલું છે. ઘોડો કે બડાઈ હાંકવી રહેવા દ્યો, બરાબર ધ્યાનથી કામે લાગો. અને ઘોડો એનાથી દૂર ગયો. સાગર કિનારે ફરતો હતો અને વિક્રમ હોડીને જોતો ઊભો રહ્યો. હોડી કિનારા તરફ આવી. વિભા તો ખરેખર ખૂબ જ સુંદર દેખાતી હતી. એની આંખોમાં ઝેર હતું. વિભાએ વિક્રમ તરફ હાથ હલાવ્યો અને બોલી, તું કોઈક રાજકુમાર લાગે છે, અહીંયા આવ. વિક્રમ સ્થિર ઊભો હતો. એ ગુસ્સે થતા બોલી, તું બેરો છે, સાંભળતો નથી? મારી હોડી કાદવમાં ખૂપી ગઈ. તું અહીંયા આવ, મારા નોકર તને પકડી જશે ને તને ખાઈ જાહે. વિક્રમે તો જમવા માટે થાળી તૈયાર કરી. એ એના કામમાં મશગુલ હતો. વિભા તરફ એણે ધ્યાન ન આપ્યું. વિભા તો હોડીમાંથી કૂદી એ કિનારે આવી, દોડતી વિક્રમની પાસે પહોંચી અને બોલી, તું બેરો છે? વિક્રમે કીધું, નહીં, હું કામમાં છું. હું નાવિક નથી, ખારવોય નથી. કાદવમાંથી હોડી કેવી રીતે કાઢવી અને એને સાગરમાં કેવી રીતે ધકેલવી એ મારને ખબરય નથી ને મારું કામય નથી ને મને આવડતુંય નથી. તું મારી હારે હાલ, હું તને શીખવાડું. વિભાએ તેના ખમીસની બાહ પકડી. એ એને ખેંચવા માંગતી હતી. વિભાનો સ્પર્શ થયો, તેમાં મરેલા જાનવરની ચરબીની વાસ આવતી હતી. વિક્રમે એના તરફ જોયું. વિભાની આંખમાં પ્રેમ મમતાનું નામ નિશાન નહોતું, એમાં તો બદલાની ભાવનાને ઝેર દેખાતું હતું. એ બોલી, તમને જોતા એવું લાગે કે તમે કોઈ સામાન્ય માણસ નથી. આ ભવ્ય તંબુ, ખરેખર તમે કોઈ રાજા હશો. રાજા થઈને એક રાજકુમારીની માંગણી ઠુકરાવે એ બરાબર ન કહેવાય.
તમે મારી સાથે આવો, હું વિનંતી કરું છું. તમે સુંદર છો, શૂરવીર છો. આ હોડીને કાદવમાંથી બહાર કાઢી આપો. હું તમને શીખવાડીશ. એ કામ અઘરું નથી. હું તો સ્ત્રી છું, તાકાતમાં તમારા બરોબર તો નોત કહેવાઉં. વિક્રમ ધ્રુજી ઉઠ્યો અને બીક લાગી. એ ઊભો થયો. વિભાએ એને પકડ્યો હતો, જાણે એ ચીપિયાથી પકડ્યો હોય એમ એને લાગતું હતું. આ પકડ મજબૂત અને હજ્જડ હતી. એ બબડતી હતી. વિક્રમ જાણે કે એને ભાન ગુમાવી અને એને જોતો હતો. એ વિભાની આંખે જોતો હતો. એના ઉપર એણે ભાન ગુમાવેલું. વિભાની આંખે જાણે ભૂરકી નાખી હતી. એમ છતાં વિભાને એ સાંભળી શકતો. આ બધું એને ઈચ્છા વિરુદ્ધ હતું. ધીમે ધીમે એ હોડી પાસે આવ્યો. સૂર્યના પ્રકાશમાં હોડી ઝગમગાટ કરતી હતી. વિભા બોલતી હતી, વિક્રમ, તું બહાદુર છે, હિંમતવાન છે, શૂરવીર છે. તારી બરોબરી કરી શકે એવો એક પણ માણસ આ દુનિયામાં નથી. અને તેઓ બંને હોડી પાસે આવ્યા. વિભાએ આંગળી ચીંધી અને હોડી બતાવી. હોડી કાદવમાં ફસાઈ હતી. એવામાં વિક્રમની પકડ છૂટી ગઈ. વિક્રમ મુક્ત થયો. એ ભાનમાં આવી ગયો. બૂમ પાડીને બોલ્યો, મૂર્ખ, અક્કલ વિનાની! હું કોઈ રાજા નથી, હું એક સામાન્ય માણસ છું. હું નાવિક પણ નથી અને મને બહુ ભૂખ લાગી. હું હવે જમવા જાઉં છું. વિક્રમમાં જાણે નવી તાકાતનો સંચાર થયો. એ ખરેખર તાકતવાન હતો. એક ઝાટકો માર્યો અને વિભાને નીચે પછાડી એ તંબુ તરફ હાલતો થયો. વિભા એને ગાળો ભાંડતી હતી, તું શેખીખોર છે, તું જુઠ્ઠો છે. મને ભૂખ લાગી છે, જેમાં પછી મજા આવશે, પણ તું મારી સાથે આવ, જમવા બેસ. વિક્રમે એને આમંત્રણ આપ્યું. વિભાને વિક્રમ ગમતો હતો. એનો ભોગ લેવો એને હતો. એને મારી નાખવા ઈચ્છતી હતી. એ પણ એની પાછળ ગઈ. તંબુમાં આવી. જમવા માટે થાળી તૈયાર હતી. વિભાએ કીધું, જમ્યા પછી મારી હોડીને બહાર કાઢશો એવું વચન આપો, હું પછી જ ભોજન લઈશ. સારું, વચન આપું છું. આ વચન ખોટું હતું, કારણ કે વિક્રમ જાણતો હતો કે જમ્યા પછી વિભા ઊંઘી જ જવાની છે. જમવામાં તો પકવાન હતા, મીઠાઈ હતી. વિભાએ તો કદી આવું ખાધું નહોતું. એને ખૂબ મજા પડી. ધરાઈને એ જમી. એ હંમેશા સાગરનું ખારું પાણી પીતી. વિક્રમે એને જમ્યા પછી શરબત આપ્યું. તંબુના મથાળે નીલમણી હતો, એ વિક્રમે એને ઉતારી દીધો. આ નીલમણી એણે વિભાને આપ્યો. વિભા તો ખુશ થઈ ગઈ. એણે આ નીલમણી બે હાથોથી પકડ્યો અને શરબત બે પ્યાલા પીધું. શરબતમાં તો ઘેનની ભૂકી હતી. એ ઘસઘસાટ ઊંઘી ગઈ અને વિક્રમે ઘોડાને બૂમ પાડી. ઝડપથી એ ઘોડા ઉપર સવાર થયો. સાથે વિભા પણ હતી, પણ એ ઊંઘતી હતી. વિક્રમ તો ખુશ થઈ ગયો. એ મોતના મોઢામાંથી બચ્યો તો. મોત એક વેત છેટું હતું, પણ એ છટકી ગયો તો. વિક્રમ તો રાજસભામાં પહોંચ્યો ત્યારે વિભા ઊંઘતી હતી. એણે તેને ખંભા ઉપર ઉપાડી હતી. રાજા તો ખુશ થઈ ગયા. વિક્રમનું બહુ માન થઈ ગયું, પણ એના સેનાપતિ એને બનાવી દીધો. નગરના લોકો ખુશ થઈ ગયા. તેઓ વિક્રમની બહાદુરીની પ્રશંસા કરવા લાગ્યા. રાજા પણ ભાગ્યશાળી હતા કે આવો શૂરવીર માણસ એને મળ્યો. લોકો વિક્રમને બિરદાવતા હતા, એના વખાણ કરતા હતા. પણ વિભાનું ઘેન ઉતરી ગયું. એ જાગી ગઈ. એને આ શહેર નહોતું ગમતું, એને તો સમુદ્રમાં રહેવું ગમતું.
એની નાની સોનાની હોડી એને યાદ આવતી. હીરાના પિંજરામાં અગનપંખી હતું, પણ એનાથી એને આનંદ ન થતો. એને અગનપંખી ગમતુંય નહોતું, પણ સાગરના પંખી ગમતા. વિભાને આ રાજાય નહોતો ગમતો. એના રાજ્યમાં સાગર નહોતો ને સમુદ્ર ફીણના વસ્ત્રો એ પહેરતી. હવે આવા વસ્ત્રો ક્યાંથી લાવવા? એ આખો દિવસ મહેલની બારી પાસે બેસી રહેતી, આકાશને જોતી, કોઈની હારે વાત ન કરતી. રાજા એની પાસે આવે, લગ્ન માટે તિથિ તારીખની વાત કરે તો વિભા હસતી ને રાજાની ઉપેક્ષા કરતી. રાજા તો લગ્ન માટે થનગની રહ્યા હતા. વિભાને રાજાનો અણગમો હતો, તે વિક્રમને ધિક્કારતી હતી. વિક્રમે ચાલાકી કરી અને એને છેતરી હતી, ફસાવી હતી અને તે અહીંયા લઈ આવ્યો હતો. વિભા તો એનો બદલો લેવા માંગતી હતી. મનમાં અને મનમાં એનો ધિક્કાર વધતો ગયો. એક દિવસ એ બારીની પાસે બેઠી હતી, વાદળો જોતી હતી. તે રાજમહેલના બે માણસો વાત કરતા હતા. વિભા વાત સાંભળતી હતી. બધાય જાણતા હતા કે વિક્રમે દગો કર્યો હતો, એને છેતરી હતી ને પકડી લાવ્યો હતો. વિભા બદલો લેવા જ માંગતી હતી અને એણે વિક્રમનો ઘાટ ઘડવાનો વિચાર કર્યો. એણે રાજાને પોતાના ઓરડામાં બોલાવ્યો અને કીધું, હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. લગ્ન માટે મારે નવા વસ્ત્રો જોશે. રાજા તો ખૂબ ખુશ થઈ ગયા અને પવન વેગી ઉડવા લાગ્યા. આનંદથી છાતી ગજ ગજ ફૂલતી હતી. એ બોલ્યા, એમાં હું રાજ્યમાં કુશળ વણકરો છે, એમાં સરસ કપડું લાવશે, દરજીઓ પણ છે, તમે કહેશો ને એવા વસ્ત્રો સીવી આપશે. પિંજરામાં પુરાયેલું પંખી છૂટી જાય અને પંખીને આનંદ થાય એવો આનંદ રાજાને થતો હતો. વિભાએ તિરસ્કારથી એને સામે જોયું અને બોલી, મારા લગ્નના વસ્ત્રો તો તૈયાર છે, પણ મારા દેશમાંથી અહીંયા લાવવાના છે. તે મંગાવી આપીશ. રાજાએ કીધું, બરાબર છે. વિક્રમ મને આ મહેલમાં લઈ આવ્યો, એણે મારા દેશનો રસ્તો જોયો છે, એ જાણકાર છે. સાગરની મધ્યમાં મોટો પથ્થર છે, આ પથ્થરની નીચે મોટી પેટી, એમાં મારા લગ્નના વસ્ત્રો છે. આ વસ્ત્રો સમુદ્ર ફીણમાંથી તૈયાર કરેલા છે. વિભાએ વિક્રમનો કાંટો કાઢવો હતો, એ માટે એણે દાવ ફેંક્યો. રાજાએ વિક્રમને બોલાવ્યો. વિક્રમને આ વાત નવી સાંભળી એટલે એના ચહેરા ઉપરથી નૂર ઉડી ગયું. એ ધીમેથી બોલ્યો, સાગરની મધ્યમાં પથ્થર, એની નીચે પેટી, આ કેવી રીતે લાવી શકાય? તું આ નહીં લાવે તો વિભા મારી સાથે લગ્ન નહીં કરે. તું આ કામમાં સફળ થઈશ તો સારું, નહીં તો તારું માથું વાઢી નાખીશ. વિક્રમ નિરાશ થયો, હતાશ થઈ ગયો, મન ભાંગી પડ્યું. એ ઘોડા પાસે દોડતો ગયો. એણે ઘોડાને કીધું, આ રાજા મને ગાંડો લાગે છે. તે મને ચેતવ્યો હતો, ખરેખર દુઃખનો ડુંગર ઊભો થયો. આ નવી આફત આવી, આ નવું સાહસ છે. ઘણા દિવસ આળસમાં કાઢ્યા, હિંમત રાખ, આવતીકાલે હવારના આપણે ચાલતા જઈએ. ઘોડો રોષથી બોલ્યો. બીજા દિવસે સવારમાં વિક્રમ તૈયાર થયો, ઘોડા ઉપર સવાર થયો અને ઘોડાને તો જાણે પાંખો આવી હોય એમ ઘોડો ચાલતો થયો.
સાગર કિનારે પહોંચ્યા. વિક્રમે સાગર જોયો, બીકથી ધ્રુજવા લાગ્યો. એણે જોયું સાગરની મધ્યમાં સેંકડો પથ્થરો પડ્યા છે. આમાંથી કયો પથ્થર અને કયા પથ્થરની પાસે પેટી હશે એ એને યાદ નહોતું આવતું અથવા તો સૂઝતું નહોતું. એ નિરાશ થઈ ગયો. કદાચ તે પથ્થર નહીં શોધી શકે. વિક્રમ કિનારે ઊભો હતો. એની પાસે ઘોડો ઊભો હતો. ઘોડાએ કરચલા જેવું એક જળચર પ્રાણી જોયું. ઝડપથી કરચલાની ડોક ઉપર પગ મૂક્યો. કરચલો તો ભયથી ધ્રુજ્યો. મને મને મારશો નહીં. વિભા અહીંયાથી ગઈ એટલે અમે સુખમાં દિવસો વિતાવીએ છીએ. અમારા માટે તો સોનાનો સૂરજ ઉગ્યો. વિભાએ કરચલાઓનો નાશ કર્યો છે. એણે મોટા ભાગના કરચલા મારી નાખ્યા અને ખાઈ ગઈ. અમારું કુટુંબ નાનું થતું ગયું. મને મારશો નહીં. તું મને કે એ સેવા કરવા હું તૈયાર છું. ઘોડાએ કીધું કે આ સાગરમાં મોટો પથ્થર છે. આ પથ્થરની નીચે એક મોટી પેટી છે. આ અંગે તું કઈ જાણે છો? હા હા, હું બધું જાણું છું. એ પેટીની મને ખબર છે. એમાં વિભાના લગ્નના વસ્ત્રો છે. એ સમુદ્ર ફીણના બનેલા છે. શું એ મૂર્ખ માણસને એવો મૂર્ખ માણસ મળી ગયો જેની સાથે આ મૂર્ખ લગ્ન કરશે? તો હવે એ અહીંયા ક્યારેય નહીં પાછી આવે ને? તમે પેટી લઈ જવા માંગો છો? એ તો ખૂબ સારું કહેવાય. કરચલાએ બૂમો પાડી બધા કરચલા ભેગા કર્યા. સાગરમાં કર્કશ અવાજો થવા લાગ્યા. કરચલાની ફોજ સાગરમાં ઉપડી. એક કલાક થયો. કરચલા મોટી લાકડાની પેટી ખેંચી લાવ્યા. વિક્રમે આ પેટી જોઈ ઉઘાડીને તપાસ કરી. સમુદ્ર ફીણનો પોશાક હતો. ચંદ્રના પ્રકાશની જેમ સફેદ દૂધ જેવો એ લાગતો હતો. પછી તો તેઓ વિક્રમગઢ તરફ ઉપડ્યા. રાજાએ વિક્રમને જોયો, લાકડાની પેટી, વિભાનો પોશાક જોયો. રાજા ખુશ થઈ ગયા. એ બોલ્યા, વિક્રમ, હવે તું આ રાજ્યનો પ્રધાન. વિભા ઓરડામાં આવતી હતી, પણ એણે વિક્રમને જોયો, એ ઝડપથી ચાલી ગઈ. રાજાએ તેને જોઈ એ ઝડપથી એની પાછળ ગયો. રાજાએ તેના લગ્નના પોશાકની વાત કરી, પણ આ વિભાને એમાં રસ નહોતો. એ બોલી કે વિક્રમ મારું સમગ્ર રહસ્ય જાણે છે, મારા દેશથી એ પરિચિત છે. આ જીવતો હોય ત્યાં સુધી હું કેવી રીતે લગ્ન કરું? આ માણસની મુક્તિ થવી જોઈએ, આ દુનિયામાંથી વિદાય કરવો જોઈએ. ગુસ્સે થતા એ બોલી, આ માણસને કેવી રીતે મારી નખાય? એણે મારા માટે કામ કર્યું છે. એણે પોતાના જીવની પણ પરવા નથી કરી. લોકો એને ખૂબ ચાહે છે, એ તો લોકપ્રિય છે. એને મારી નાખું તો રાજ્યમાં બળવો થાય. રાજાએ મનની વાત કરી. એ લોકોથી ગભરાતો હતો. વિભાએ સણસણતો જવાબ આપ્યો, આ કામ ખૂબ સહેલું છે. એમાં લોકોના બળવાનો કે બાળવાનો પ્રશ્ન જ નથી. વિક્રમને સ્નાનાગારમાં નાવા બોલાવો, બે પાંચ વિશ્વાસુ નોકર રાખો, હોજનું પાણી ઉકળતું રાખવાનું, એ નાવા પડે તો સીધો ઉપર જતો રહે. આ તો બહુ સહેલું છે, પણ વિક્રમ મૃત્યુ પામે પછી એક કલાકમાં તારે મારી સાથે લગ્ન કરવા પડશે. રાજાએ શરત મૂકી. બરાબર છે, વિભાએ ઠંડો જવાબ આપ્યો. પછી તો એ પોશાક જોવામાં તલ્લીન બની. રાજાએ વિક્રમને આમંત્રણ મોકલ્યું. સ્નાનાગારમાં નાવા માટે એને બોલાવવામાં આવ્યો. રાજમહેલમાં વિક્રમના વિશ્વાસુ માણસો હતા.
એણે વિક્રમને સમાચાર આપ્યા, હોજનું પાણી ગરમ હશે. એણે રાજાના સ્વભાવની વાત કરી. વિક્રમ પાસે નાવા માટે સફેદ પોશાક હતો, પણ એ ઘોડાહારમાં એક પેટીમાં હતો. વિક્રમ આ પોશાક લેવા ઘોડાહારમાં ગયો. એ ઘોડા પાસે ઊભો રહ્યો, ઘોડાને પંપાળ્યો એટલે ઘોડો બોલ્યો, વિક્રમ, તને ચેતવ્યો હતો, હવે એ સમય આવી ગયો. આફતનું મોટું તોફાન હવે શરૂ થશે. હે, તું હું વાત કરે છો? મન તો કાંઈ સમજાતું નથી. રાજા ઉપર મારા ઉપર તો ખુશ છે. તેઓએ મને સ્નાનાગારમાં નાવા માટે બોલાવ્યો. એમાં કોઈ આફત નથી. હું તો મારો પોશાક લેવા માટે આવ્યો છું. વિક્રમે સહજતાથી, મને ખબર છે, હવે આફતની શરૂઆત છે. તારી સામે ભય છે, મોટું જોખમ છે. ઘોડાએ તેને ચેતવણી આપી. તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ લાગે. રાજાએ મને પ્રધાન બનાવ્યો. રાજા મને રાખે છે, આદર ભાવ આપે છે, લોકો મને ચાહે છે. મને નુકસાન કરે તો તો દેશમાં બળવો ફાટી નીકળે. તે તારું કાટલું કાઢી નાખશે ખૂબ છુપી રીતે. તું હોજમાં નાવા પડીશ ને પછી જીવતો બહાર નહીં આવી શકે. તારા માટે શોક એકવાર કરશે, એકાદ કલાક થશે, પછી વિભા સાથે લગ્ન કરશે, નાચ ગાન અને ઉત્સવ થશે. સાચી વાત કોઈ જાણી નહીં શકે. તમે શરૂઆતમાં ભૂલ કરી હતી, એવી ભૂલ ફરીથી ન થાય ને એનું ધ્યાન રાખજો. અગનપંખીના થોડાક પીછા તમારી સાથે રાખજો. એ તો શક્ય નથી. અગનપંખી હીરાના પિંજરામાં છે ને આ પિંજરું વિભાના ઓરડામાં. એના ઓરડામાં હું જાઉં તો એ મને તરત મારી નાખે. વિક્રમે કીધું. એના ઓરડામાં દરવાજેથી નથી જવાનું, પણ પાછળની બારીએથી ઉપર ચડજે. હું તને ત્રણ શબ્દોનો જાદુઈ મંત્ર બોલીશ એટલે આપોઆપ પિંજરું ઉઘડી જશે. તું પીછા લઈ લેજે, ઝડપથી પાછો આવતો રહેજે. વિભા આ પંખીથી હવે કંટાળી છે, એના તરફે જોતી નથી. છતાં તું સાવધ રહેજે, સેજ પણ અવાજ ન થાય ને એની કાળજી રાખજે. પછી મારે શું કરવાનું? વિક્રમે પૂછ્યું. તું સ્નાનાગારમાં ખુશીથી જાજે, તારી પાસે અગનપંખીના પીછા હશે, પછી તને કોઈ તકલીફ નહીં પડે. રાજાએ આમંત્રણ આપ્યું છે તો એનો સ્વીકાર તો કરવો પડે ને. ત્યાર પછી ઘોડાએ વિક્રમના કાનમાં ધીમેથી કંઈક કીધું, એને કોઈ જાદુઈ મંત્ર આપ્યો. વિક્રમ નવા સાહસ માટે તૈયાર થયો. સામે ભયનું સામ્રાજ્ય હતું, મોતના મુખમાં જવાનું હતું. પાછળની બારીએથી એ મહેલમાં ચડ્યો, ઓરડામાં નજર કરી. વિભાનું ધ્યાન પોશાકમાં હતું. વિક્રમ ત્રણ જાદુઈ શબ્દો ધીમેથી ગણગણ્યો. પિંજરું ધીમેથી ખુલી ગયું. એણે પિંજરામાં હાથ નાખ્યો, થોડાક પીછા લીધા. એ આવ્યો હતો એ રસ્તે નીચે ઉતરી ગયો. અગનપંખી ફડફડાટ કરતું ઉડી ગયું. ઓરડામાં અંધારું થઈ ગયું. વિભા દીવા માટે બૂમો પાડતી હતી. વિભાને અગનપંખીમાં રસ નહોતો, એ ઉડી ગયું, એના ઉપર એને કોઈ અસર ન થઈ. વિક્રમ નીચે આવ્યો, અગનપંખીના પીછા ખમીસની નીચે હંતાડ્યા ને સ્નાનાગારમાં ગયો. એક આસમાની રંગનો દરવાજો ખુલ્યો. વિક્રમ હોજ પાસે ગયો અને દરવાજો ધડામ કરતો બંધ થયો. રાજાને આ સમાચાર પહોંચ્યા. તેઓ તરત વિભા પાસે ગયા.
મેં મારું કામ પૂરું કર્યું, હાલ હવે મારી સાથે લગ્ન કર. ખરેખર વિક્રમ મૃત્યુ પામ્યો? વિભાએ આશ્ચર્યની સાથે જોયું. હોજમાં પાણી ઉકળતું છે. હોજ પાસે માણસ ઊભો રહે તોય મૂર્છા ખાઈને નીચે પડે. વિક્રમ તો હોજમાં પડ્યો, એ હવે પાછો નહીં આવે. આપણે સ્નાનાગારમાં જઈએ અને તપાસ કરીએ. મને છેતરવા હવે હું નથી માંગતી. એણે મારી સાથે ઘણી બનાવટ કરી છે. વિભાને વિશ્વાસ નહોતો આવતો. વિભા અને રાજા સ્નાનાગાર તરફ ઉપડ્યા. હોજ પાસે આવ્યા ત્યાં વિક્રમને જોયો. વિક્રમ તો ખૂબ રૂપાળો લાગતો હતો. એની ઉંમર કરતા દસ વર્ષ જાણે એ વધુ યુવાન લાગતો હતો. એ પ્રફુલ્લિત અને આનંદિત દેખાતો હતો. હોજના નોકરો બૂમો પાડતા હતા, આ પાણીમાં જાદુઈ અસર છે, હોજનું પાણી ઉકળે છે, એમાં કોઈ ટકી શકે નહીં. પણ વિક્રમ ગળા સુધી પાણીમાં ઊભો હતો, એ મૃત્યુ નહોતો પામ્યો. વિભાએ રાજા તરફ જોયું. રાજા સુંદર નહોતો, એ ઉંમરલાયક લાગતો હતો. વિભા સાથે પરાણે લગ્ન કરવા માંગતો હતો, એ જબરજસ્તી કરવા માંગતો હતો. એણે રાજાને હોજની પાસે બોલાવ્યા અને બોલી, અહીંયા આવો, આ હોજમાં પડો, તમે પણ યુવાનને રૂપાળા થઈ જાશો. વિભાએ રાજાને ધક્કો માર્યો. રાજા હોજમાં પડ્યો. પાણી ઉકળતું હતું, વરાળ નીકળતી હતી. રાજા હોજમાંથી બહાર જ ન આવ્યો, એ મૃત્યુ પામ્યો. વિભા તો ખૂબ ગુસ્સામાં હતી. એ ક્રોધે ભરાય. આ ક્રોધ ભભૂકી ઉઠ્યો. એના આખા શરીરમાં જ્વાળા પ્રગટી અને જોત જોતામાં વિભાનો રાખનો ઢગલો થઈ ગયો. લોકોએ આ સમાચાર સાંભળ્યા. લોકો દોડતા સ્નાનાગર પાસે આવ્યા. વિક્રમને રાજા બનાવ્યો. નગરમાં મોટો ઉત્સવ ઉજવાયો અને વિક્રમના લગ્ન પડોશના રાજાની રાજકુમારી સાથે થયા. પછી તો ખાધું પીધું ને મોજ કરી. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.